બેન, કેટલા સમયથી આ સમસ્યાઓ ચાલે છે? ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
અમે જ્યાં એની ઓફિસનું ચાલે છે ને એ ત્યાં અમે ઓફિસમાં જઈને આવ્યા છે. અમે 3થી 4 વાર ગયા છે ત્યાં આગળ. અમે બધી કમ્પ્લેન આલીને આવ્યા છે કે સાહેબ, જો કુવાના અંદર પાણી આવતું નથી, ગંદકી બહુ છે અહીંયા આગળ અને ગટરો લાઈન ઉભરાતી રહી છે, રોડ રસ્તા બિલકુલ બનાયા નથી, પણ કોઈ જોવા આવતું નહીં. અમે 4થી 5 વાર રજૂઆત કરીને આવ્યા છે ત્યાં આગળ. અમે આ 4 વર્ષથી રહીએ છીએ. પાણી બી ઉનાળાના અંદર તો એટલી તકલીફ પડે છે ને પાણીની પીવાની કે મતલબમાં પીવાનું પાણી તો શું, પણ નાવા ધોવાનું બધી વાતની તકલીફ છે. બોલો, અને પાણી અમારે ભરવા જવાનું ક્યાં?
બેન, શું કેવું છે જે સ્માર્ટ સિટીની વાતો કરતા?
સ્માર્ટ સિટી બનાવવાનું કહે છે. શું સ્માર્ટ સિટી? આ ઓડાના મકાન આલ્યા છે, બરાબર છે. કે છે કે અમે તમે ઓડાના મકાનમાં રહો, બધા એકતા રાખો, પણ એકતા રાખે કઈથી માણસ? માણસને પાણીની તો જરૂર પડે કે નહીં? પાણીના લીધે તો માણસ અત્યારે તરસી જાય છે. ઉનાળાના અંદર બિલકુલ પાણી આવતું નથી. અને અત્યારે બી જોયું ને તમે, કુવાના અંદર પાણી નથી બિલકુલ બી.
અત્યારે શું પ્રોબ્લેમ છે અહીંયા?
શું અત્યારે ગટરો ઉભરાય છે, પાણી ગટરનું પાણી પેલા કુવાના અંદર જાય છે, એ જ પાણી અમે અત્યારે પીએ છીએ. બોલો, અત્યારે રોગ ફાટર નીકળે કે ના નીકળે? રોજકારો કેટલા લોકો બીમાર પડી ગયા ગટરના લીધે. આ પાણી અંદર કુવાના અંદર જાય છે. અને આ ગંદકી તો જો ઠેઠથી માંડીને બધે જ સાફ સફાઈ માટે કોઈ આવતું નથી અહીંયા આગળ.
કેટલા ટાઈમથી છે આ બધું?
આજે 4 વર્ષ થઈ ગયા એ વાતમાં. 4 વર્ષના અંદર બિલકુલ એક બી વાર સાફ સફાઈ માટે કોઈ બી આવ્યું નથી અહીંયા આગળ.
કેટલી જનસંખ્યા રહેતી હશે આશરે?
શું આશરે મતલબના અંદર હવે મને 1500 જેવા તો મકાન ખરા જ ને.
કેટલા લોકો રહે?
શું પણ 1500 મકાનના અંદર પાણી પીવાના અંદર એક જ કલાક પાણી છોડે છે, એમાં એક કલાકના અંદર પાણી કેટલું આવવાનું છે બતાવો? કુવાના અંદર પાણી એક કલાકમાં 1500 પબ્લિકને પહોંચી વળશે પાણી? ના પહોંચી વળે. શું અને અત્યારે કુવાના અંદર પાણી અત્યારે પણ નથી. શું મધુબેન કનુભાઈ મારવાડી.
શું નામ આપનું? જી, આ કઈ જગ્યા છે? શું સમસ્યા છે? કેટલા સમયથી ચાલે છે?
હવે સાહેબ, અહીંયા તો હું 2 વર્ષ જેવું રહેવા આવ્યો છું, પણ આ લગભગ 4 વર્ષથી આવું ચાલી રહ્યું છે.
કઈ જગ્યા છે?
જય સંતોષી નગર, વુડાના મકાનો, ખિસકોલી સર્કલ, 4 રસ્તા.
શું સમસ્યા છે?
હવે અહીંયા તો પહેલાં ગટર લાઇનનું પાણી છે, ઉભરાય છે, તો એ ગટર લાઇન પાણી જવાનો રસ્તો છે જ નહીં. એ બધું પાણી તમે જોઈ શકો છો, બધું આ પાણી પીવાના પાણી કૂવાની અંદર જાય છે. અને હાલની તારીખમાં જે પીવાનું પાણી વપરાય છે એ કૂવો બી સૂકો હટ છે. અડધો કલાક પાણી મળે છે, એ સિવાય પાણી રાત સિવાય મળતું નહીં.
જી, આટલા બધી ગંદકી છે, પીવાનું પાણી નથી, તમે આગળ કોઈને જાણ કરી?
સાહેબ, કોઈ પણ ઉપરના અધિકારી કોઈ જોવા સુધીના આવ્યા નથી.
કાઉન્સિલ કોર્પોરેટર કોણ?
ચૂંટણી આવે ત્યારે જ બધા આવે છે.
કોર્પોરેટર કોણ લાગે છે?
કોર્પોરેટર સાહેબ તો હજુ સુધી કોઈ ખોર ખબર કાઢવા આવ્યા જ નથી.
કયો વોર્ડ કયો છે?
આ વોર્ડ તો આપણે સાહેબ એક બાજુ કે માંજલપુર ગણાય છે, એક બાજુ કંઈક 12 નંબર વોર્ડ ગણાય છે, બે બાજુનું ગણાય છે.
અત્યારે આટલી બધી ગંદકી હશે તો કોર્પોરેટર કોઈ જોવા નથી આવ્યા?
કોઈ સાહેબ કોઈ બારવા નથી આવ્યું અત્યાર સુધી.
શું નામ આપનું?
મારું નામ કિશનભાઈ મહિલાલભાઈ સોલંકી.